નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ભારતમાં આવ્યો ભયંકર ભૂકંપ, મહારાષ્ટ્રની ધરા ધ્રુજી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભારતમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે મહારાષ્ટ્રના હિંગોલીમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે નેશનલ સેમોલોજી સેન્ટર અનુસાર રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ પાંચ માપવામાં આવી હતી. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ભૂકંપની ઊંડાઈ જમીનથી દસ કિલોમીટર નીચે હતી. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ભૂકંપને કારણે જાનમાલના નુકસાનના કોઈ સમાચાર નથી, પરંતુ વિવિધ રાજ્યોમાં ભૂકંપની વધતી જતી ઘટનાઓમાં લોકોમાં ભય ફેલાયો છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.